તો આ છે વાડી, આ છે નદી. અત્યારમાં નદી હાવ ખાલી છે. જો આ બધા ઘૂઘા વીણે છે. આ નદી આપણે નર્મદા નદી છે ને, એ નદીનું પાણી આવે. જો આ એટલું ખાબોચિયું ભરે છે. આ કાળુભાર નદી કહેવાય. બધા જાય વાડીએ જાય છે. આ ભાઈબંધની વાડીએ. જો એ અહીં ક્યાં જતો ભાઈબંધ, એ આ ભાઈબંધની વાડીએ જાય છે બધા બે હવા. આ નદીમાંથી નીકળ્યા છે. જો આ નદી છે, આવ ખાલી છે આખી.
इसको बोर कहते हैं, बोरा।
સામે બોર છે. જો આ બધી બોરડીઓ છે. જો આ બે મશીન પડ્યા છે.
इधर बकरा है, इधर बकरा।
આમાં પાણી આવે, આમાં પાણી જાય, પછી આ વાડીમાં પાણી પડે. જો આપણે વાડીમાં પૂગી જાય, જે વાડીમાં બે હવા આવ્યા ની બધી.
बकरा कहते हैं, बकरा कौन बता?
આ વાડીમાં દિવસે તેને દીપડા હોય છે, એટલે આ આવવું બહુ ધ્યાન રાખવાનું.
इधर नहीं आया।
જો બધા આ પાછો બબલા ને એવું લઈને આવો. જો આવો બધા બે હવા. જો એક ભાઈ બનાવી કે આવે પાછા ત્રણ આયા જાય છે. જો આ કેવું છે ને ખેતર, આમાં ઘઉં છે ને બીજું શું છે અંદર? હુવાદાણા બે ભેગું છે. આમ ક્યાંય જઈને એવું છે. જો હવે આ ઘઉં પાકી જ ગયા છે, થોડાક અંદર લીલા લીલા છે, એ બધા પાકી થાય આવા થઈ જાય ને પીવા. જો આપણી ઝૂંપડી આવી ગઈ. દેવાનું જોવા ફાર્મ હાઉસ કેવું છે? આમ સરકારનું ફાર્મ હાઉસ હો, આમ સરકારનું ફાર્મ હાઉસ. આ ઓમ સરકારની મેડી છે. જો જો નકાભાઈની, આ નકાભાઈની મેડી છે, આ ઓમભાઈની મેડી છે. જો ખેતરના માલિક
ઓમલાની સામે છે ઓલી જો રહી.
જા ભૂરાભાઈ બેસી જશે ભલા. આ ઉત્તમભાઈ બબલા લઈને આવ્યા છે. બબલા ખાવાની તૈયારી કરે, બધાને ભૂખ લાગી હવે જોરદાર. જો જો આમાં બધે આમે દાડિયા છે બધા, આવું છે બધું. ફરતા ફરતા બધી બાજુ ખેતર. જો આ ડુંગરા કેવા છે, આમાં દીપડા હોય બધે. આ ખેતરમાં દિવસે દીપડા જોયેલા છે આ માલિકે. જોઈ દાંત કાઢે છે માલિક. જોયેલા છે તમે? જોવો તમે કે ઉપર?
નહીં નહીં.
તમને ના પાડશે પણ જોયેલા છે ને. જો જો આમાં દીપડા ભાગો, જોરે જોરે ભાગો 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 ભાગો. જો આ લખડ ખોદ
તો હું લે કાલે તો છે અંબાઈ તેને
ફેપચી લઈને આવો બધા. જો જો
આ ઉત્તમભાઈ મંચુરિયન લેવડાય.
ના રાખ ને, ના આવું છું. જો બધા તો બબલા ખાવા બેઠા હોય, ભૂખ્યા છા ભૂખ્યા. હાલીને આવવા ને એમાં હાલીને તો અમે ખાલી નથી જ ઠેવા, બાકી સીધી ગાડી લઈને આવવા. જો.
તમને સાતા ફેર દેખાય.
આ હમણાં શું છે? જો એ હેઠળ બેધા, હાલે ફોટો પાડો, હાલો હેઠળ બેધા. આ જો એ બધા હવે એ આ જો ઉત્તમ.
આ તો હમણાં
સોસ નહીં લેના ને સોસ?
નથી, આમાં નો નીકળે.
હલાવજો પછી આ એકનું એક ઉપર ને ઉપર રહે.
ખબર છે આ ઓલા વાળા એટલે નો નીકળે. આ નો નાખતો હમલા.
હું ના નાખતો, બધું ખારું ખારું થઈ જાય.
હારું નહીં, ઉડી જાહે.
સારું નહીં, હાથમાં નહીં આવે.
ઉડી જાહે, પવન છે એટલે.
જો ભાઈ, આને કાંટો વાગી ગયો છે, આને કહેવાય કાંટો.
જો આ કાંટો ખૂટી જાવ પગમાં. જો આ બધા બબલા ભેગા કર્યા ભાઈ. સરકારને ભૂખ લાગી હવે.
આ નાખ દે ને એમ તો હમણાં.
સરકાર ગાંડી થઈ તો અમે હાલો હવે બધા ખાઈ લેવી.
નાખ દે હમણાં, નો ઉડે.
અને તમે બધા જાઓ અને અમારી ચેનલને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધા બોલો ભાઈ, અહીં ક્યાં છો ને બધા બોલો. એ કૂતરાવ.
બધા ખાઈ લેવી.
બધા ખાવામાં પડ્યા, કોઈ નહીં બોલે.
ફોટો પડાનો એક.
જો.
એ, આ હું
ઊંઝું હો.
મિક્સિંગ.
હાલો તમે ખાઈ લેવી. હવે વિડીયો પૂરો થાય છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.